નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો આ કચ્છની અંદર આજે સંકુલ છે, તમને બતાવી રહ્યો છું. તે છે માતાનો મઢ. તમે જોઈ શકો છો આ આશાપુરા માતાનો મઢ છે આ. અને કચ્છમાં તમે ટૂર પર આવો તો અહીંયા આગળ અવશ્ય આવજો. માતાજીના દર્શન કરવા વગર આ કાર્ય અધૂરું ગણાય છે તમારું. એટલે એ બાબતને ખાસ ધ્યાનમાં રાખજો કે કચ્છમાં તમે આવો તો માતાના મઢ આશાપુરા માતાના દર્શન કરવા વગર જશો નહીં. જો તમે એ વગર જશો તો તમારી કચ્છની યાત્રા અધૂરી ગણાશે. અંતે પાછું તમે જોઈ શકો છો આશાપુરા માતાનો મઢ ખૂબ જ વિશાળ સંકુલ છે અને આજે લોકોની સવાર સવારમાં થોડી ભીડ થવા લાગી છે. બહુ નથી પણ થોડી ભીડ થવા લાગી છે, કારણ કે દિવાળી મહિનો છે દોસ્તો. અને તમે અહીંયા આગળ આવો તો એ ધ્યાન રાખજો કે અંદર મોબાઈલ લઈ જવા ઉપર પ્રતિબંધ છે દોસ્તો. અંદર તમે મોબાઈલ લઈ જઈ શકશો નહીં, ધ્યાન રાખશો એનું. અંદર સખત મનાઈ છે, બહારથી તમે વીડિયો બનાવી શકો છો દોસ્તો. તો આવું નવું નવું કંઈ ને કંઈ તમને બતાવતો રહીશ. અને કહેવામાં આવેલું છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. અને કચ્છમાં પણ આશાપુરા માતાનો મઢ એ અવશ્ય અહીંયા આગળ દર્શન કરવા માટે આવજો. ખૂબ જ મન્નતવાળું મંદિર છે આ દોસ્તો. જય હિન્દ, જય ભારત, જય કચ્છ.